નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં સરકારના ઠાગાઠૈયા. આમ તો સર્વેની કામગીરી, ખેડૂતોને કેટલું નુકસાન થયું છે એ પૂરી થઈ ગઈ છે અને સરકારે 2 દિવસ પહેલાં એવું લાગતું હતું કે તે દિવસે જ સહાયનું જે પેકેજ છે અથવા ખેડૂતોને કેટલી સહાય મળશે એ સરકાર જાહેર કરી દેશે, પરંતુ આજ સુધી હજુ ખેડૂતોને કેટલું વળતર મળશે, હેક્ટર દીઠ મળશે કે પેકેજ મળશે, આના વિશેની હજુ કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી. એટલે ખેડૂતોમાં પણ એક ચિંતાની લાગણી જન્મી છે. ખેડૂતોને એમ છે કે ભાઈ, સરકાર અમારા માટે કંઈ વિચારે છે કે નથી વિચારતી. સરકારનું બીજું પાસું એ છે કે એમને એવું કહ્યું કે ભાઈ, 9 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી અને કપાસ છે એ ખરીદવામાં આવશે ખેડૂતો પાસેથી. કપાસનું તો ચોખવટ નથી કરી, પરંતુ મગફળીની તો કરી છે. આ ઉપરાંત સોયાબીન, મગ, અડદ આની પણ ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે. એટલે સરકાર નક્કી કર્યું કે એક ખેડૂત પાસેથી 125 મણ મગફળી ખરીદવામાં આવશે. બાકીની જે મગફળી છે તો ખેડૂતોએ શું કરવાનું? તો એ એને ખુલ્લા બજારની અંદર વેચવાની રહેશે, જે ભાવ આવે તે. સરકાર, આમ તો કેન્દ્ર સરકારનો એક નિયમ છે કે ઉત્પાદનના તમે 25% જ ખરીદી શરૂ કરી શકો, 25%થી વધારે તમે માલ ખરીદી કરી શકો નહીં, કારણ કે પછી ખુલ્લી બજારમાં છે એ વેપારીઓને પણ વેપાર કરવાનો હોય છે. પરંતુ નિયમની ઉપરવટ જઈને ખેડૂતોના હિતમાં ગુજરાત સરકારે નિયમ મુજબ તો એક ખેડૂત પાસેથી 70 મણ મગફળી જ ખરીદી શકાય, પરંતુ તેના બદલે 125 મણ મગફળી ખરીદવાનો નિર્ણય કર્યો છે. એ નિર્ણય ખૂબ સારો અને આવકારપાત્ર છે અને ખેડૂતોના હિતમાં છે. એનાથી ખેડૂતોને ઘણી બધી મદદ પણ મળશે. વાત રહી સહાય પેકેજની, તો સહાય પેકેજની ટીમ છે એ અત્યારે કામ કરી રહી છે અને થોડાક દિવસની અંદર એ સહાય પણ જાહેર કરવામાં આવશે. અને ત્રીજી મહત્ત્વની વાત તો એ છે કે આખા ગુજરાતમાં જ્યારે માવઠું પડ્યું છે અને મોટાભાગના તમામ ખેડૂતોનો પાક છે એ એમ કહો કે નાશ પામ્યો છે, આ સ્થિતિની અંદર સરકાર કેટલું કરશે? તો ભૂતકાળની અંદર જ્યારે જ્યારે કુદરતી આફત આવી, આ પણ એક કુદરતી આફત જ છે, પછી ભૂકંપ હોય, પૂર હોય, દુષ્કાળ હોય કે રોગચાળો હોય, ત્યારે સ્વૈચ્છિક સંસ્થાઓ પણ ગુજરાતની પીડિત જનતાની વહારે આવી છે. એટલું જ નહીં, પરંતુ જે લોકો સુખી સંપન્ન છે એવા દાનવીરો, એવા ભામાશાઓ પણ મદદમાં આવ્યા છે. આમાં પણ થોડીક શરૂઆત થઈ છે હજુ, પરંતુ એક કોઈ ગામ એવું સૌરાષ્ટ્રનું નહીં હોય કે જેના 5 જણા અમદાવાદ, વડોદરા, સુરત કે મુંબઈ અતિ શ્રીમંત હશે સાહેબ, અતિ શ્રીમંત. અને 5 જણા મળીને પોતાના ગામનું જ એક પેકેજ નક્કી કરે કે સરકારે જે આપવું એ આપે, પરંતુ અમે ખેડૂતોને આટલું આપશું. આવું 2-3 ઉદ્યોગપતિઓએ પહેલ કરી છે, પરંતુ આનો ચેપ બીજા બધાને પણ લાગે અને ઝડપથી દાતાઓ છે બહાર આવે તો ખેડૂતોને ઘણી બધી રાહત રહેશે. આ ઉપરાંત જે સામાજિક સંસ્થાઓ છે એ પણ એની રીતથી ખેડૂતોને સહાય કરે. અત્યારે જગતનો તાત જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે સૌ કોઈએ એને કંઈક ને કંઈક મદદના રૂપમાં જે થાય તે કરવી જોઈએ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.